સપના શર્મા. જી સપના, સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, રાજ્યમાં વરસાદી માહોલ, શું જાણકારી?
બિલકુલ બંસી, હાલ મધ્ય gujarat ઉપર સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 24 કલાકની જ વાત કરીએ તો રાજ્યના 84 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ સાથે જ 20 તાલુકામાં 1થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ મોરબીના ટંકારામાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે જ આજે પણ વાત કરીએ તો આજે પણ રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યો છે. બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, કચ્છ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ આજે ભારે વરસાદની આગાહી છે. સાથે જ રાજ્યના જુદા જુદા જે જિલ્લાઓ છે એમાં પણ હળવા વરસાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે પડવાની શક્યતા છે. બંસી.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના કોડીનારમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. સુત્રાપાડા અને વેરાવળમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. દેવડી, પીપળી, અરણેજ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈ રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મેઘો મહેરબાન જોવા મળી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદી માહોલ. gujaratમાં આજે 10